આજે આપણે બટેકાનું રસાવાળું શાક બનાવશું. તેના માટે મેં અહીં 3 મોટા નંગ બટેકાના લીધેલા છે. તો ચાલો હવે આપણે બટેકાની છાલ ઉતારી લઈએ. બટેકાની છાલ ઉતારાઈ જાય એટલે આપણે તેના પીસીસ કરવાના છે. બટેકાની છાલ ઉતરી ગઈ છે. હવે આપણે તેને નાના સુધારી લઈએ. આવી રીતે આપણે બટેકા જે છે તેના પીસીસ કરવાના છે. બટેકા આપણા એકદમ સરસ રીતે સુધારાઈ ગયા છે. હવે આપણે તેને વ્યવસ્થિત પાણીથી ધોઈ નાખશું અને પછી તેને આપણે વઘારવાના છે. આપણે તેને વ્યવસ્થિત પાણીથી ધોઈ નાખવાના છે. ત્યારબાદ તેમાંથી બધું પાણી નિતારી લેવાનું છે. 2-3 વાર આપણે તેને આવી રીતે પાણીમાં ધોશું અને પછી તેનું પાણી એકદમ નિતારી લેશું આવી રીતે. મેં અહીં એક કુકર લીધું છે. હવે તેમાં આપણે તેલ એડ કરી દઈએ. તેલ જે છે તે 2 પાવરા જેટલું લેવાનું છે. તેલ આપણે એડ કરી દીધું છે. હવે તેલ ગરમ થાય છે ત્યાં સુધી આપણે મસાલાની ગ્રેવી તૈયાર કરવાની છે. તો ચાલો તે જોઈ લઈએ. અહીં મેં એક બાઉલ લીધેલું છે, તેમાં આપણે મસાલા એડ કરીએ. ધાણા જીરું એડ કરી દઈએ. ધાણા જીરું જે છે તે થોડું આપણે વધારે જ લેવાનું છે, જેથી કરીને આપણે જે શાક બનાવીએ તેનો રસો છે તે જાડો થાય. ત્યારબાદ આપણે હળદર એડ કરી દઈએ. મરચાંની ભૂકી, જે રીતે તીખું ખવાતું હોય તે રીતે મરચાંની ભૂકી એડ કરવાની છે. અને ત્યારબાદ સ્વાદ અનુસાર આપણે તેમાં મીઠું એડ કરવાનું છે. અને હવે આ બધી વસ્તુ છે તેમાં પાણી એડ કરી દઈએ અને તેની એક પેસ્ટ તૈયાર કરી લઈએ. એકદમ વ્યવસ્થિત રીતે તેને એક રસ કરી લેવાના છે મસાલાને અને એકદમ સારી પેસ્ટ બનાવી લેવાની છે.
તમે જોઈ શકો છો કે આપણી પેસ્ટ જે છે તે એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં વઘાર માટે રાઈ એડ કરીએ. ત્યારબાદ થોડું જીરું એડ કરી દઈએ, થોડી હિંગ એડ કરીએ. ત્યારબાદ લીલો લીમડો, સૂકું લાલ મરચું અને તમાલપત્ર લીધેલા છે મેં, તે પણ આપણે અહીં એડ કરી દઈએ. અને હવે આ જે આપણે મસાલાની પેસ્ટ તૈયાર કરેલી છે તે પેસ્ટ એડ કરી દઈએ. તેમાં થોડું પાણી નાખશું બાઉલમાં, જેથી કરીને જે કંઈ પણ મસાલો ચોટેલો હશે તે બધો તેમાં આવી જાય. તમે જોઈ શકો છો કે આપણો જે મસાલાવાળું પાણી છે તે એકદમ સરસ દેખાઈ રહ્યું છે. હવે આપણે તેને ચમચો ફેરવી લઈએ ને થોડીવાર માટે આ જે આપણે ગ્રેવી તૈયાર કરેલી છે તેને આપણે ઉકળવા દેશું. ત્યારબાદ આપણે તેમાં બટેકા એડ કરવાના છે. તમે જોઈ શકો છો કે આપણી જે ગ્રેવી છે તે એકદમ સરસ રીતે ઉકળવા લાગી છે, એકદમ પાકી ગઈ છે. હવે આપણે તેમાં બટેકા એડ કરી દઈએ. બટેકા એડ થઈ ગયા છે. હવે તેમાં એકદમ સારી રીતે ચમચો ફેરવી લઈ અને થોડીવાર માટે તે બધું ઉકળવા લાગે ત્યારબાદ તેમાં જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરશું અને ત્યારબાદ કુકરનું ઢાંકણ બંધ કરશું અને આપણે તેની વિસલ છે તે 4 વિસલ વગાડવાની છે. થોડી જ વારની અંદર એકદમ સરસ રીતે બધું ઉકળવા લાગશે. તમે જોઈ શકો છો કે આપણે જે આ બટેકાને બધું મિશ્રણ છે તે સરસ રીતે ઉકળવા લાગ્યો છે રસો. હવે આપણે તેમાં થોડું પાણી એડ કરી દઈએ. બહુ વધારે આપણે પાણી તેમાં એડ કરવાનું નથી, જરૂરિયાત પ્રમાણે જ આપણે તેમાં પાણી એડ કરશું. અંદાજે મેં અહીં 1.5 ગ્લાસ જેટલું પાણી લીધેલું છે. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈએ અને 4 વિસલ વાગે ત્યાં સુધી આપણે વેઇટ કરીએ શાક માટે.
તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે વિસલ વાગી રહી છે. 4 વિસલ થઈ જાય એટલે આપણે ગેસ બંધ કરી દઈશું.
તૈયાર છે એકદમ ગરમા ગરમ ટેસ્ટી અને મસાલેદાર એવું બટેકાનું રસાવાળું શાક. ચાલો હવે આપણે તેને સર્વ કરી લઈએ.
તૈયાર છે એકદમ સ્પાઇસી અને મસાલેદાર એવું બટેકાનું શાક, જેને મેં અહીં ફરસી પૂરી સાથે લીધેલું છે અને ફરસી પૂરી સાથે મેં ખીર પણ રાખેલી છે. તો તૈયાર છે ફૂલ ડીશ. જો મિત્રો, તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. Thank you.